ભરૂચની બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવારની જાહેરાતને લઈને સાંસદ મનસુખ વસાવાની પ્રતિક્રિયા. ચૈતર વસાવા હોય કે કોઈ પણ, ભાજપનો ઉમેદવાર પહેલા કરતા જંગી મતોથી વિજેતા થશે, અમને કોઈ જ ફરક નહીં પડે. ભારતીય જનતા પાર્ટી સંગઠન અને કાર્યકર્તાઓની તાકાતથી ચૂંટણી જીતે છે. બીજી પાર્ટીઓ મફત બધું આપવાની વાત કરશે પણ કોઈ જ નીતિ નથી.
લોકસભાની ચૂંટણી નજીક આવે છે બહુ ઓછા સમયમાં, તો સ્વાભાવિક છે કે દરેકે દરેક પાર્ટીના લોકોને એવું હોય કે અમારો ઉમેદવાર અમે ડિક્લેર કરી દઈએ તો અમને થોડો બેનિફિટ મળે. પણ ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી ઉમેદવાર તરીકે ડિક્લેર કરે કે પછી કોંગ્રેસવાળા એમનો ઉમેદવાર ડિક્લેર કરે, અમને કોઈ ફરક નથી પડવાનો, કારણ કે ભરૂચ સાત વિધાનસભામાંથી છ વિધાનસભા અમારી પાસે છે અને તેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સરપંચોથી માંડીને બધા જ અમારી અમારા છે.
કેજરીવાલે સભામાં ઘોષિત કર્યું હતું કે ચૈતર વસાવા ચૂંટણી લડશે, પરંતુ આ જાહેરાત થતાં જ એક બાદ એક નિવેદનો પણ આવવા શરૂ થઈ ચૂક્યા છે. મનસુખ વસાવાનું કહેવું છે કે ભલે ગમે તે ઉમેદવારોને નામ જાહેર કરવામાં આવે, પરંતુ ભાજપ ગત વખત કરતાં પણ વધારે મતોથી જીત મેળવશે, કારણ કે ભાજપ સંગઠન સાથે કામ કરવાવાળી પાર્ટી છે, નહીં કે માત્ર ખોટા વાયદાઓ કરનારી પાર્ટી. એટલા માટે ભાજપના ઉમેદવારની ચોક્કસથી જીત થશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો વસાવાએ.